ઔડાએ બે હજાર એકવીસનો ડેવલપમેન્ટ પ્લાન બનાવ્યો છે, જેમાં બીઆરટીએસ અને મેટ્રોની સમાંતર બસો મીટરના બફરને ટ્રાન્ઝિટ ઓરિએન્ટેડ ઝોન એટલે કે સીઓઝેડ જાહેર કરવામાં આવ્યો છે. સીઓઝેડ ફોરની એફએસઆઈ આપવામાં આવી છે, પરંતુ ઔડાએ સીઓઝેડ લોકલ એરિયા પ્લાનમાં રોડ પહોળા કરવાની કવાયત શરૂ કરી ન હોવાથી આંતરિક રોડ પરના પ્લોટ ડેવલપમેન્ટમાં ડખો પડી શકે છે.
ઔડાએ આશ્રમ રોડ પરના સેન્ટ્રલ બિઝનેસ ડિસ્ટ્રિક્ટ કોરિડોર ઝોનમાં ટેમ્પરરી જીડીસીઆર બનાવ્યા છે, જે હજુ મંજૂરી માટે મોકલાવાયા છે. સીબીડી વિસ્તારમાં રોડ પહોળા કરાયા છે એ વાત સાચી, પણ ટીઓઝેડમાં આ મુજબ ટેમ્પરરી જીડીસીઆર બનાવાયા નથી. એટલું જ નહીં, ટીઓઝેડ વિસ્તારના લોકલ એરિયા પ્લાનમાં ટીપી રોડ યથાવત રાખવામાં આવ્યા છે. ટીઓઝેડના આંતરિક રોડની પહોળાઈ નવથી બાર મીટર રાખવામાં આવી છે, જેથી નવ મીટરની પહોળાઈવાળા રોડ પર આવતા પ્લોટમાં પંદર મીટરની હાઇટ અને બાર મીટરની પહોળાઈ ધરાવતા માર્ગ પર વધુમાં વધુ પચીસ મીટરની ઊંચાઈનું બાંધકામ કરી શકાશે. આમ આંતરિક રોડ પરના ડેવલપમેન્ટમાં બિલ્ડરો જીડીસીઆરની જોગવાઈના લીધે પૂરેપૂરી એફએસઆઈ વાપરી શકશે નહીં. આંતરિક રોડ પર ગગનચુંબી ઇમારતો બંધાશે નહીં. ટીઓઝેડમાં જે વિસ્તારના લોકલ એરિયા પ્લાન કરવામાં આવ્યા છે તેની પર એક નજર કરીએ તો અંજલીથી સેપ્ટ યુનિવર્સિટી બે પોઈન્ટ આઠ ચોરસ કિલોમીટર, આરટીઓથી શાસ્ત્રીનગર બે પોઈન્ટ એક ચોરસ kilometre, Bopal ring road junction zero point સાત ચોરસ kilometre, Sola science city zero point બે ચોરસ કિલોમીટર, શિવરંજનીથી એપીએમસી માર્કેટ એક પોઈન્ટ સાત ચોરસ કિલોમીટર. ઔડાનું કહેવું છે કે રોડ નાનો હશે અને પ્લોટ મોટો હશે ત્યાં હાઇટ રિસ્ટ્રિક્શનને લીધે એફએસઆઈનો લાભ ન લઈ શકાય. બાકીના કેસમાં એફએસઆઈનો લાભ મળશે.
ટીઓઝેડનો જે જે વિસ્તાર આવતો હોય, જે જે પ્લોટને અસર કરતો હોય કે લાભ મળતો હોય, એ દરેકે દરેક પ્લોટને ટીઓઝેડની એફએસઆઈ પૂરેપૂરી ઔડા અથવા તો કોર્પોરેશન તરફથી મળવાની છે. વાત જે છે કે ભાઈ, જ્યાં નાનો રોડ હોય અને પોતાનો પ્લોટ મોટા હોવાના કારણે એનું હાઇટ રિસ્ટ્રિક્શન જે છે એના કારણે ક્યાંક કોઈને એફએસઆઈનો જાતે પોતાની રીતે અમલ વધારે લાભ ના લઈ શકે એવું કંઈક બની શકે. બાકી દરેકે દરેક જણને ટીઓઝેડમાં જે જે પ્લોટને અસર મળતી હશે એ બધાને એફએસઆઈનો પૂરેપૂરો લાભ આપવાનો છે.
તંત્ર દ્વારા ચારની એફએસઆઈ આપવામાં આવતી શહેરમાં આગામી સમયમાં ગગનચુંબી ઇમારતો જોવા મળશે. હાઈરાઇઝ બિલ્ડિંગોને કારણે શહેરનો અલગ લુક જોવા મળશે. જો કે આંતરિક રોડ પર તે શક્ય નહીં બને. કેમેરામેન અમિત શર્મા સાથે ઝલક અધ્યારુ, GSTV, અમદાવાદ.